ચાલો મનસુખ ભાઈ રાઠોડ નું નવું કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળીજો પૂરું સાંભળ્યા પછી તમને કેવું લાગે તો કમેન્ટ માં જરૂર બતાવજો અને અમારી ચેનલ માં નવા હોય તો લાઈક સબ્સ્ક્રાઇબર અને શેર જરૂર કરજો હાલો હાજી સાહેબ નમસ્કાર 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 હું વિજય પરમાર બોલું છું જામકણોડાથી જામકણોડા જામકણોડા બોલો બોલો એ આપણે એલા દાદરવાડા વાલજી બાપા છે ને દાદરવાડા

મીટોડા માં એનું કઈ clinic છે અને મારા સારા એવા પરિચય માં પેલા શરૂઆત માં હતા પણ આપડે તો એવું ખબર કે આ વ્યક્તિ કોણ છે કેવું છે એવું અને મેં એને ગુરુ તરીકે અપનાવ્યા હતા અને મારા ઘરમાં મોટા બધા ફોટા રાખ્યા હતા અને મેં એના પગે લાગતા અને પૂજા કરતા ને એવું બધું કરતા બરાબર પછી મારા સસરા પક્ષ ના એના સંપર્ક માં આવ્યા એટલે ત્યાં અહિયાં લોકો અમારી ઘરે મારા સસરાની ઘરે આવવા જવા ના તે કરવા માંડી મારા સાળી છે ને એમની ઉમર છે ત્રીસક વર્ષ ની આસપાસ બરાબર એને એવું કીધું કે તને અમે સર્ટિફિકેટ હું તને આયુર્વેદિક નું સર્ટિફિકેટ અપાવું ને તું બાર ભણેલી છે એટલે તને મળી જશે ને તને ડોક્ટર બનાવી દેવી છે ને એવી બધી લો ભામણી ને લાલચ ને એવું બધું આપી અને છોકરી ને કે તું થોડા દિવસ મારા ભેગો રહી કે આવા ભગવા પેર ને સન્યાસ નું ઓલું કરી કે હું તને આ ડોક્ટર બનાવી દઇશ કે

મને કે તમે એક કામ કરો આમ આપણે રાઠોડ સાહેબ છે એને વાત કરો કે હા તમને કઈક રસ્તો આપશે કે આની ઉમર કેવડી છે છોકરી ત્રીસેક વર્ષ ની આસપાસ અનમિર છે હા એમ નહીં એટલે આ સન્યાસી હતા બાપુ

અને અમે તો ઈ પ્રમાણે મળવા માટે અમે ઘણા પ્રયત્ન કરતા પછી તારે આશ્રમ નથી તો આ દીકરી ને કેવી રીતના રાખીએ તું બાંદ્રી આપીશ અમને એના number છે કેના હા સન્યાસી ના number છે નંબર નથી અત્યારે મારા પાસે તો આટલા બધા પરિચયમાં માં નંબર નથી હા એમાં હું છે છ મહિના પેલા મેં આવા મેસેજ મળ્યા હતા ને કે આ અવ્યવસ્થિત છે ને drink કરે છે ને આવું તે ને પછી અમે તો બધાય આ સાત આઠ મહિના પેલા બધું કાઢી નાખ્યું પણ આ પછી હું થી એ કઈ ખબર નથી આ છોકરી પાસે mobile છે કે એની પાસે નથી એ તો પછી બંધ રાખે છે બેન તો મોબાઈલ જ બે દિવસ થી બંધ છે એનો contact કઈ થતો નથી કાલે કોન્ટેક્ટ કર્યો ને તો કે આઈ જયપુર police station બધું લખાવી દીધું હે ને, જેતપુર જેતપુર ને એવું લખાવ્યું કે હું બાલિક છું અને હું પુખ્ત વયના છું મારા ઘરેથી કોઈ પણ જાતનું ઘરેણું કે રોકડ રકમ કઈ લઈ લીધા વગર હું મારા ગુરુજી સાથે હરુનભાઈ હા હા મારા ગુરુજી સાથે સમાજ કાર્ય કરવા માટે મારા ઘરેથી નીકળી ગયો છું બરાબર અને ઓછો આવાજમાં મારી મરજી થી હું જાઉં છું હા એટલે એમાં કઈ કોઈ કાયદો તો કોઈ એવો જોગવાઈ ના જ આપે કે આપડે લઇ આવીએ ને પછી ઈ તો પોતાની ઈચ્છા મુજબ ઈ કરી શકે છે એના હાથ માં પણ એવું છે કે સમાજ ના આગેવાનો મળી અને એને કઈક કે આ યોગ્ય નથી તારે તો આશ્રમ નથી તારે કોઈ શિષ્ય નથી અત્યાર સુધી જે તે શિષ્ય મહિન એ હો એની ઘરે છે અત્યારે તો સમાજ કાર્ય કરવો હોય ને તારે તમે કદાચ ઓળખતા હોય તો અર્જુન દાસ સન્યાસી કાયાકલ્પ મેટોડા માં એનું clinic છે.

દીકરી ને મોકલાવું ને બાપુ ને મોકલાવું હા તો આ છોકરી છે તમારે શું થાય છે એ છોકરી છે ને મારા સગા ભાઈ દીકરી થાય અને મારા સાડી સુધી ખુદ છે મારા સાળી છે ને મારા છોકરી હતી ને અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ વર્ષ ની હતી એમ કહી ને ના હમણાં થોડા દિવસ પેલા જ કરવાની ની વાત ચાલતી હતી ચાર છ મહિના પેલા હા કે અત્યાર સુધી કે બધા એ સમજે કે અત્યાર નથી કર્યા તો તું marriage કરી લેતો કે આ ટુંકમાં આમ એને કઈ કરવાનું કે હું કઈ ભણી ને થોડુંક આગળ આવું પછી કઈ કરું એમ,

સાથે જાવ અમે પોલીસ સ્ટેશને ગયા ને તો એ લોકો એવું કીધું કે ભાઈ છોકરી આવું નિવેદન લખાવી ગઈ છે તો તમે હે ને કે આમાં કોઈ પણ કોર્ટ કાર્યવાહી કે કઈ તમે કરી ના શકો.

પછી રાત્રે બધા વાહન બાંધવા માટે રખડવા ગયા ને આમ ને તેમ ને એટલે ભાઈ તમે શાંતિ થી સાંભળશો ને બીજા તો તમને તો ફોન માં વાત કરી લ્યો તો હે ને અમે અ બધા ને વાહન બાંધવા ગયા ને બે વાહન બાંધી ને અમે દસ પંદર જણા અમે રિક્વેસ્ટ કરવા ગયા હતા હા રિક્વેસ્ટ કરવા ગયા ભાઈ અમે તમારી ઈજ્જત રે છે અમારી ઈજ્જત રે છે નવ દસ વાગે છોકરી આવી રીત નાં નીકળી ગઈ છે. તો રાત્રે અમે બે ત્રણ વાગે તમારા ઘરે આવીએ તો કોઈ ને કોઈ ને ખબર ના હોય તમને તમારે કોઈ આડોસી પાડોસી ને ખબર નઈ ને અમારે કોઈ આડોસી ખબર ન હોય તો અમે family ના ગયા હમણાં અમે તો એ લોકો એ બાજુ માં police એવું ફોન કરીને કીધું કે આ લોકો કોક પંદર જણા છે કે અને અમને કે મારવા માટે આયીવા હે કે અને અમે કેતા કે ભાઈ તમે જરાક બારવો આવો અમારે ખાલી વાત કરવી છે વાત કરી તો એને કઈ જવાબ જ નાં દીધો.

કે ભાઈ રાત્રે સવાર માં ચાર વાગે કોઈ દરવાજો આપડે ખખડાવવો એ પણ દીકરી ની છે ભાઈ તો રાતે બે વાગે કોક ઘરે જવું પડે ને ત્રણ વાગે જવાય કે ભાઈ અમારી દીકરી અહીંયા છે તો ભલે એને સન્યાસ લીધો સેફ છે કે ભાઈ આશ્રમ છે તો તું રાખવી અથવા તારી પાસે આશ્રમ નથી તારા ઘરે તું રાખવી તો એની બાહીંદ્રી હું કે ભાઈ તું એને વ્યવસ્થિત રાખી અથવા બીજા કોઈ આની પર કઈ નઈ થાય હ,

હા નકલ છે મારા પાસે એ નકલ અને બાપુ ના ફોટા અને છોકરીના ફોટા હું તમને whatsapp કરું હમણાં બે બે હરે ફોટા પડવેલા છે એવા છે કે હા છે ને ફોટા હારે હારે પડવેલા હારે પડવેલા છે ને એમાં શું છે આ લોકો ના family member હારે છે એના મમ્મી પપ્પા ને એવું અહી આવતો ને ઘરે તો એમ કેતો કે હું તને સર્ટિફિકેટ અપાવીશ

હા હું ને નકલ બોકી દઉં અને જો વિડિયો કઈ તમારે મૂકવો હોય તો એ પ્રમાણે વ્યવસ્થિત એના ફેમિલી મેમ્બર આરે તમને વાત કરાવીને એનો વિડિયો મૂકી દઈએ હા એ જે દીકરીની મમ્મી છે ને એની હારે મને વાત કરાવો ને આ છોકરીની મમ્મી છે એની હા હવે આ મમ્મી આરે વાત કરાવો ને એટલે તમે રેકોર્ડિંગ કરી હા અને એ વિડિયો તમે મૂકી દયો ઓકે ઓકે મમ્મી મમ્મીને હું તમને એના ને હમણાં તમને ફોન કરીને સમજાવી દઉં કે ભાઈ તમારી રીતે વાત કરો કારણ કે આ બે દિવસથી રોઈ ને તઈનો મગજ કામ નથી કરતો હા હા પણ એને જે કાઈ એની એના ઘરે ઈ આવતા હતા હું કરતા હતા એ બધું ઈ આ દીકરીની માન બધું બોલવું પડશે ઈ તમે સમજાવીને મને રીંગ કરાવો હાલો 2 મિનિટમાં કરાવું ઓકે હા એટલે એના ફોટા બોટા બધા મૂકી દઉં એટલે તમારે જટકાવી દઉં ઓકે ઓકે સર હા યાર રટ ખોજે હાલો હા દઉં છું બેન ને આપું વાત કરું આપો ને હા જી તો ગર હાલો

ને મને ની તકલીફ થઇ ગઈ સાહેબ એટલે એ અહીંયા આવતા જ દવા દેવા આવતા હતા હું બાપુ નું બાપુ નું નામ શું છે અર્જુન બાપુ છે અર્જુન અર્જુન બાપુ હા કઈ સમાજ તો તારો ખ્યાલ છે હરિજન સમાજ છે એ તો બધા એક જ સમાજ માંથી આવે ને આપડે ને વાલ્મિક ના આ બધા એટલે મને સાહેબ એ એમ કેવા મંડ્યા કે આ બેબી ને તમે છે ને મારા

બાપુ એ મારી દીકરી ના સંન્યાસ પહેરાવી ને સલટી લેવા લઈ ગયા એટલે પછી અમને તો નથી ખબર અમે પણ માણા અમને શું ખબર બાપુ કે આવી રીતનું આમ થાય કે અમે વારવા વાળા માણા

પણ અમને ખબર હતી કે આ આવી રીતનું આમ થાય કે અમાર બચ્ચા માં આવું થાય એવી તમને કઈ ખબર અમે તો પણ બાપુ ના ફોટા રાખ્યા હતા ને ઘરે અને અગરબતીઓ કરતા હતા ને એટલે એને કઈ એમ મામા માથે હું થયું હું કર્યું કઈ ખબર નથી પડી એ કાઈ કર્યું નથી આમાં વિશ્વાસ રાખો એની દિશા બધા ની આજ હોય અત્યારે તર્ક બુદ્ધિ થી વિચારવું જોઈએ આપડે ભણ્યા નહી એટલે આપડે દિશા થાય બાપુ સન્યાસી ને એ બધું જો ભક્તિથી આવું કરતો હોય તો એને તમારે ઘરે માંગવા થોડું આવવું પડે

રાજકોટ રાજકોટ વાંધો વાતો એના ફોટા ને એવો મોકલી દો જોઈ હા જય ભીમ જય ભીમ